આજે હાંજના જમણવારમાં મારે ભાજી બનાવવાની હતી, તો બધા વેજીટેબલ બાફવા મૂકી દીધા અને આ બધાને કટ કરી લીધા. પછી કાંદાનો અને મરચાંનો અને ટમેટાનો અને વઘાર કર્યો અને એને બધાને તેલમાં ચડવા દેવાના છે. અને પછી મસાલા નાખવાના છે, ચટણી, મીઠું, ધાણા જીરું ને હળદર ને એવું નાખીને પછી આપણે લાસ્ટમાં પાઉંભાજીનો મસાલો નાખવાનો છે હો. પછી બધા મસાલા સારી રીતે મિક્સ કરી દેવાના છે અને બાફેલા વેજીટેબલ તેમાં એડ કરી દેવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. પછી આપણે લીંબુનો રસ નાખી દેવાનો છે. તો ચટાકેદાર ભાજી આપણી બનીને રેડી છે. ભાજી હારે અમારે ભાખરી, રોટલી, પરોઠા બધું હાલે, પણ પાઉં ન હાલે. અને પછી તો જમી કરવી નવરા થઈને અમે આવી ગયા તમારા બેનબાના ઘરે. એની રૂમ ફેરવી હતી ને તો એ જોવા માટે, પણ બેનબા તો ઘરે હતા નહીં, મારા બંને જ હતા. અને મારા બેનના ઘરે નાના અને મોટા હિંચકા ઘણા બધા છે, તો મને અહીંયા આવીને હિંચકવાની બહુ મજા આવે. અને પછી અમે આવી ગયા હતા બહાર નાસ્તા પાણી કરવા માટે. તો અમે નાસ્તા પાણી કરી લઈએ ત્યાં સુધીમાં તમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. Bye bye.